Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાખોરી ડામવા માટે વધુ એક કડક કાર્યવાહી કરી. થોરાળા વિસ્તારમાં વર્ષોથી આતંક મચાવતી કુખ્યાત ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરી ગેંગના દસ શખ્સો સામે કાયદાકીય સકંજો કસ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને ગેંગ લીડર ટોળકીના મુખ્ય સૂત્રધાર અવેશ ઓડિયાનો ભાવનગર જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવવાની કાર્યવાહી હાથ ધરી. ડીસીપી ક્રાઇમ ના જગદીશ બાંગરવાએ જણાવ્યું કે આ ગેંગ વર્ષ બે હજાર સોળથી બે હજાર પચીસ દરમિયાન એક ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટ ચલાવતી હતી. આ ટોળકી છેલ્લા દસ વર્ષમાં ત્રીસથી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં હત્યા, હત્યાની કોશિશ, અપહરણ અને લૂંટ, સરકારી અધિકારીઓ પર હુમલો અને ફરજમાં રૂકાવટ, હથિયાર ધારા અને એટ્રોસિટી તેમજ પ્રોહિબિશન જેવા ત્રીસથી વધુ કેસ આ ટોળકી ઉપર દાખલ છે. પોલીસ દ્વારા માત્ર ધરપકડ જ નહીં, પરંતુ આ ગેંગ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓથી વસાવવામાં આવેલી ગેરકાયદેસર મિલકતો ટાંચમાં લેવાની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે.
Rajkot શહેરમાં વારંવાર ગુનાખોર ગુનાખોરી કરતા આરોપીઓની ઓળખ કરી એમને જે ટોળકી છે એમની એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના કરવામાં આવેલ હતી. આ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે એસીપી શ્રી ભરત વાસિયા સાહેબ, પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ એમની ટીમો દ્વારા અને ખાસ તૌર ઉપર પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા એવી ટોળકીઓને આઈડેન્ટિફાઈ કરી એના વિરુદ્ધ ગુજસીટોકની દરખાસ્તો કરવાની કામગીરી ચાલુ હતી. આજે થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણા છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓડિયા ગેંગના લીડર તરીકે અવેશ અયુબભાઈ ઓડિયા છે. એ અને એમના સાગરીતો સાથે મળીને છેલ્લા દસ વર્ષમાં ખૂન, ખૂનની કોશિશ, ઈજાઓ, અપહરણ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલો જેવા કુલ ચોત્રીસ ગુના આ ગેંગ દ્વારા આચરેલ છે અને એમાંથી પંદર પ્રકાર પંદર જેવા ગુના જે છે ગંભીર પ્રકારના છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ ઇત્યાદિ છે. કુલ દસ પૈકી અરબાજ, સબીર, ઇમ્તિયાઝ, અનીશ, શાહિદ સહિત નવ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સકંજામાં લઈ લેવામાં આવેલ છે અને એક જે આરોપી એનો ગેંગ લીડર છે અવેશ અયુબભાઈ ઓડિયા, એ પાસામાં જેલ હવાલે ઓલરેડી છે, તો એની કસ્ટડી મેળવી લેવા મેળવી લેવામાં આવશે. અને આ તમામ આરોપીઓની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી જે અર્જિત મિલકત છે એમની તપાસ થશે અને એને ટાંચમાં લેવાની લેવાની કાર્યવાહી કરવામાં આવશે.